Final final.
હા ના તમે આવજો ભાભી,
લાઈક કરી દે.
લાઈક કરજો. કેવું શોખ થાય? શોખ થાય?
શોખ થઈ જા.
હા લે ભાઈ જવા ગયો ને હવે. હા ડીકે ભાઈ ને એસકે ભાઈ ને મને ઘરમાં રાંધવે પૂરી દીધો ફાઇનલ. કે ભાઈ
હા છે ને આપણે મહેશભાઈ ની વાડીએ તો વહી આવ્યા હતા પણ
આપણા માસી હતા ને એટલે રાખડીમાં બાકી હતા એટલે પણ તમે આવી ગઈ છે બાફેલી સિંગ. અમારા દીપકભાઈ, અમારા દાદા, અમારા ફૂલીગીરામાં, અમારા મોટા બા નાયા બધા છે ને. ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે મસ્ત મજાના અત્યારે ઊભા થઈ ગયા છે. આયા છે આપણી સાથે એસકે ભાઈ ને ડીકે ભાઈ તો છે ને પેલા વાડીએ વ્યા ગયા છે ને આપણે જવાનું છે વાડીએ. તો હાલો એસકે ભાઈ તૈયાર થઈ જાવ, હાલો વાડીએ જઈ.
હાલો ભાઈજી તમે જાઓ, હું આગળ આવું. આવો.
હા અમે જઈ ને અમારે એસકે ભાઈ છે ને આ ગાડી લઈને આવવાના છે. ફટાફટ અમે ટુ વ્હીલર નીકળીએ. મસ્ત મજાને તો છે ને રાખડી બાંધવાનો સમય થઈ ગયો છે. તો મામાના છે ને રાખડી બાંધી દઈ. કાલ છે પાછું રક્ષાબંધન. એ હોનાની લેવા કે રૂપાની કાલ કહેતા હતા ઈ કાલ અનિતાની કહેતા હતા ને કે ચાંદીની રાખડી, ચાંદીની રાખડી.
અને ચાંદીની રાખડી લે, મેં કીધું હા.
અનિતા ચાંદીની રાખડી અડી જો બાંધવા મીડા. મસ્ત મજાની છે ને રાખડી બાંધી દીધી છે. હવે કરાવો મોઢું મીઠું. પેંડા ને એવું છે કે ખાઈ ગયા હતા કાલ?
પાણી ગ્લાસ.
તો મસ્તી ના આયા છે ને આપણે પેંડાનું ને એનું આખું બોક્સ લાવ્યા હતા, બે લાવ્યા હતા. હું તો કોઈ એક જ લાવ્યા હતા, એક તો કાલ ખાઈ ગયા હતા, એક પીડું છે એ આજ આપણે ખાઈ જાવું. ડીકે ભાઈ અત્યારે છે ને ધીમે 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 દર્શન દીધા છે. ડીકે પાછા ઓડી ગયા. આ ડીકે ભાઈ, ઓય અમે જો જઈ. ઓય ઓય ડીકે ભાઈ આવી ગયા. પેંડા ના હવે કરાવે છે મોઢું મીઠું મારા મામાને, મારા બા. આવી ગયો આખો પેંડો, આખો પેંડો.
બીજાના ભાગમાં પાછા
આ બીજાના ભાગમાં નો રે લાડ છે એમ તો.
પાય પાય થોડા.
જો બસ આવજો, હું મામા છોડી આવું. આખો આવી છે હવે.
આવા નવા રહેજો.
હા
અને આવું નવું માતમ રાખજો.
તો ડીકે ભાઈ ઉભા થઈ ગયા છે અત્યારમાં.
રીલ છે મેં.
હું ડીકે ભાઈ
અનિતા.
જાગી ગયા.
એટલે જાગી ગયા છે ભાઈ. અરે ભાઈ ઓય શોખ થી જાતો તો તારી ભાઈને છે ને મૂડ નથી. શોખ થી જા, ફોટો પાડો, ફોટો પાડું તારો, શોખ થી જા. ના જો ફોટો ને ઉતારમાં પાડે છે. ડીકે ભાઈ જો તારા ફોન લઈને ઊભા થઈ ગયા છે. હું શું છે ડીકે ભાઈ?
જાગી ગયા હવે આપણે.
જાગી ગયા છે, મોટું ધોઈ નાખ્યું, ધોઈ નાખ્યું, ખાઈ લેવું, આટો મારવા નીકળી જવું એમ કે.
હા.
હા ના એ કોણ છે? એસ કે ભાઈ. એ એસ કે ભાઈ, ઓય ઓય આવવાનું છે કે આમ જાવું કે ફરવા? હે અત્યારમાં હજી ઉતા છે. હા ફોટો ને એવું પાડે. હવે તૈયાર થવા મળ્યા છે ભાભી રાખડી. તો આગળ ભાભી રાખડી બાંધી દઈ. રેડી જો હમ બાંદર કરા ભાભી રાખડી હવે.
આમ જ
હમ જમણા આઠે નગર માણસો કોમેન્ટ કરે એ કે જમણા.
તો કોમેન્ટ કરે કે ડાબા છે રાખડી બાંધે. હા,
હે શોખ થા, શોખ થા, એક વાર એક વાર એક એ લા પાછો એક એક વાર એક વાર.
હારું આવડે.
તો ભાભી રાખડી થી બંધાઈ ગઈ છે ને જવાય બધા બેઠા છે ને જે અમારા એસ કે ભાઈ ને બધા હુતા છે. આપણે વેલા જાગી ગયા છે.
હે
જો પેંડા આવી ગયા, પેંડા. હાલો પેંડા.
જો હે કે અમારી બાર દાદીને કેમ ખવડાવે?
હે
મને તરી કરી દેજે.
હા તને તને પેંડો ભાવે કે? હઈ પેંડો ભાવે તને?
ભાવે.
હા, કહી દે. હા, કહી દે.
હા લ્યો, અત્યારમાં મોઢું ધોયું નહીં તોય પેંડો ખાઈ ગયો. હે
થઈ જાય.
તો સવાર સવારના પોરમાં છે ને આપણે નાસ્તો કરી લઈ. તો આવી ગઈ છે ચા ને રોટલી ને ભાખરી ની. તો ફટાફટ છે ને નાસ્તો કરી લઈ. અમારા ડીકે ભાઈ છે ને હજી તો મોઢું ધોવાય છે.
ચાલે.
આ શોખ થઈ જાય તો બાબુડા, શોખ થતો એ લા પાછો પાછો. હઈ લાઈક કરો, લાઈક કરો. કેમ કરવાની? લાઈક કરો, લાઈક. શોખ થઈ જતો એલા, એટલે શોખ થતા આવડી ગયું છે. તો મસ્ત મજાનો અત્યારે આપણે નાસ્તો કરી દઈ.
એમ થવાય, શોખ થવાય.
મામા છે, ફૂઈ છે ને મારા બા છે, ડીકે ભાઈ ને એસકે ભાઈ ને હુતા છે હજી. કા તારા તારા પપ્પા ને બધાને અત્યારે આપણે નાસ્તો કરી લઈએ.
હું ક્યાં તો હું તો
અને આપણે આપણા મામાની વાડીએ પૂગી ગયા છીએ.
તો આવડે કે પાછું ઈ ખાલી પંદર સેકન્ડ નો ટુકડો બનવો જોઈએ.
અત્યારમાં છે ને પેલા રાખડી બાંધવાની છે તો હવ હવની રીતે હવ કામે વ્યા જાય.
પંદર સેકન્ડમાં જેટલો આવશે એટલો રહે ને બીજું ઉડી.
તો જો આ મારા માસી છે,
પણ એની વાત તમારી પાસે એ તો મોટલી બાંધો એમ ન વિડીયો ઉતારે.
તો આગળ રાખડી બાંધી દઈએ આપણે.
એમ કઈ નહીં તો પછી હાથ રખાય.
કોઈ બોલતા નહીં.
હા, એમ આ બાંધતા હોય એવું નો હાથમાં આવે. હો, એ નથી પા- પાડતા હજી ફોટો.
તારે.
ઉતારે છે. હું તો નથી ભાઈ આમ જોઉં.
તમારું.
રાખડી પેલા બાંધી દીધી.
બાણ છે હજી. હા, કાંઈક ગેલા મોટા થાય પછી ને
બોલાય નહીં એલા, નકર પાછું મારી પાવું હતું.
એની પર ઊભી રહે, ઊભી રહે.
નથી કરતા કોઈ.
કાવી પડી એમ.
બંધાવવામાં આવ્યા છે મારા માસી ને મારા બા ને મારા માસી ને તો બધા છે ને આજ રક્ષાબંધન છે, વાર પરબ તહેવાર હોય, ગમે પ્રસંગ હોય ને તેવા જ બધા ભેગા થઈ છે. જો અત્યારે રાખડી ને એવું તો ફાઇનલીમાં બાંધી દીધું છે.
તમે જીવો હજાર વરસ રે ભાઈ બેન ના પ્રેમની અમર રાણી.
ચાર વર્ષ ચાર વર્ષ આજે ચાર વીસ લાખ વાત
તમે જીવો હજાર વરસ રે ભાઈ બેન ના પ્રેમ.
પાટો ન પાડતો. હલો,
ભાભી રાખડી.
સમજ્યા? ગમે એટલું ભેગું આસમાન પતાળ કરીને તો
તો ફાઇનલીમાં છે ને મારી ચશ્મા ભૂલાઈ ગઈ છે અહીંયા ઘેરે ને અમે વી ગયા વાડીએ, તો પાછા આવી ગયા છે ચશ્મા લેવા ડીકે ભાઈ ને એના ભાઈબંધને લઈને. તો આપણે ચશ્મા લઈને ચાલો નીકળીએ. હું ડીકે ભાઈ
હા છે ને આપણે મહેશભાઈ ની વાડીએ તો વહી આવ્યા હતા, પણ ઘેરે છે ને ચશ્મા ભૂલાઈ જશે, અહીં લેવા આવ્યા.
હમ ઉતાવળમાં છે ને ચશ્મા ભૂલાઈ ગયા છે એટલે પાછા લેવા આવી ગયા છે. તો ચાલો આપણે લઈ લીધી ને હવે જઈ. હાલો ફૂઈ આવજો આટો મારવા, કેદી આવશો હવે? હા નવરાએ જઈને આવજો પાછા, વાર પરબ પતી જાય પછી. રાખડીને એવું આપણે બાંધી લીધું છે મામાને ને એને ને અત્યારે વાગી પણ સાડા દસ ગયા, સાડા દસ વાગી ગયા છે. તો ફટાફટ હવે આપણે ઘેરે જઈએ. હજી તો ઘણું બધું આપણે કામ બાકી છે. આ અમારા માસી ઊભા છે, આ અમારા ભાભી ઊભા છે, ને આ ડીકે ભાઈ ને એસકે ભાઈ. શું હાલે ભાઈ?
મજા મજા.
હા અમારે શાંતિ હો, ફૂલ શાંતિ.
તમારે શું હાલે? ભાગવું છે એમ ને હવે?
તમારે? હા હવે ઘર બાજુ જઈ, તમે પાછા આવો, નવરાએ આવશો.
જાઓ જાઓ, આવશું નવરાઈ હવે.
આજકાલ રાત રહેવાનો સમય લઈને આવજો.
Final final.
હા ના તમે આવજો ભાભી,
લાઈક કરી દે.
લાઈક કરજો. કેવું શોખ થાય? શોખ થા?
શોખ થઈ જાય.
હા લે, એને એવડે અમને શોખ થતા આવડ મળ્યું.
ગમે એમ તો છે તો યુટ્યુબ
ઈ છે તો યુટ્યુબર ને.
બીજું બાજુ એટલી વચ્ચે હો.
એની રગ રગમાં યુટ્યુબર નો કીડો હોય.
કીડો.
ને અત્યારે એની માં બનાવે પણ પેટમાં છે એટલું એને પોષણ એટલું મળે એટલી વચ્ચે ઈ બાળક
હા
હમ ઈ બધા હવે છે ને સાઉથી ફિલ્મ ના હીરા થવાના છે આ બધા.
એનું એનું મંત્ર એનું બધું એમાં.
ચાલો તો આપણે નીકળીએ હવે ઘર બાજુ.
ઓલા બધા હીરા બધા વયા જાય ને, ઓલા હીરા બધા વયા જાય ને આ હીરા બધા જાગશે તો બધા તો બધી.
આવજો. હા અમે ખુદ કી ફિલ્મ બનાવે કે માસી નીકળતા હતા તો પાછા કઈ બપોરા કરીને તમારે જવાનું છે થોડીક વારમાં. એમ નો હાલે ભાઈ, જવા ગયો ને હવે.
નહીં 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 નહીં, નથી જવાનું, નથી જવાનું, નહીં નથી જવાનું.
હા ડીકે ભાઈ ને એસ કે ભાઈ ને મને ઘરમાં રાંધવે પૂરી દીધો, ફાઇનલ થઈ ગયો. પેલા તેથી ના અમારા ઘેરે ધમકી થઈ ગઈ થાય કે ના આવવાને તેથી તમને કે રાંધવે બાંધી દેવાનો છે,
રાંધવાની જરૂર ન પડી.
કે રાંધવાની જરૂર ન પડે એમ કે છે એસ કે ભાઈ.
હા જો અહીં બાંધી દીધા પગે.
હમ તો ઘડીક હાલો આપણે હિંડોળા બેસી. હાલો હાલો, તો થોડોક આપણે બપોરા કરીને જવાનું છે. તો એનો હું ખાલી અમારા માતાજીનો મઠ બતાવી દઉં.
આમ છે હિંડોળો.
જય માતાજી. આ ટાઈપનો છે ને સ્લેબ પડો બનાવેલો છે. આ ટાઈપની વાડી છે. જોવો તો વાડીનો કેવો ફૂલ નજારો બહુ મસ્ત આવે. ને જો ડીકે ભાઈ છે ને, ડીકે ભાઈ ને એસકે ભાઈ હિંડોળા બેસી ગયા છે. અત્યારે ડીકે ભાઈ છે, અત્યારે આપણે પણ બેસી જઈએ. અમારા ભાઈ એક આવી ગયા છે હિંડોળા બેસવા માટે. તો મસ્ત મજાના છે ને બપોરા કરવા બેસી ગયા છે. ના જાવ તો કેટલા બધા આજ રાખડી બાંધવા હતા ને કેટલા બધા બધા ભેગા થઈ ગયા છે. એક અમારા માસી છે ને અમારા મામી છે ને, અત્યારે જો ભજીયા ગરમે ગરમ બનાવી નાખ્યા છે. તો બધા છે ને અત્યારે ભજીયા ને ચટણી ને લાપસી ને ડીકે ભાઈ ને એસકે ભાઈ ને ગરમે ગરમ ભજીયા દો.
ભૂખ લાગી ભાઈ, ભૂખ લાગી.
હા, ગરમે ગરમ ભજીયા ખાધા ખાત કરે. આપણને તો કોઈ પૂછતાય નથી, લ્યો ભજીયું ઉને ઉનું.
તમારે ખાવ ખાવ.
હા ડીકે ભાઈ, તમે એકલા એકલા ખાવ?
ખામણા આમ તો કેટલા ભાણે તો પડે.
એટલે હું તો કહું હાથમાં જઈને મને ખવડાવશે. આ તો ગાય આજે ખાવા મળ્યો ને તો મારા મામા છે ને મને ભાવ દે. આ મસ્ત આવી જાય ને તો
હું કહો,
મજાના છે ને બપોરા કરી લીધા છે. તમે બપોરા કર્યા કે? હા, બપોરા કરી લીધા છે. તો મસ્ત મજાના આ ભાઈ ને તો બપોરા કરી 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 કરીને બધા અહીંયા આડા પડખે સુઈ જાય એમ. હા, કે આડા પડખે ગીર જાય કે એલા હિન્દીમાં બોલો તમે કંઈક. હા, હિન્દી બંધ કરી દીધું. હા, બંધ કરી દેતા. તમને એસ કે ભાઈ ડીકે ભાઈ ની આગળ બપોરા કરીને આવે. આપણે થોડાક વહેલા ઊભા થઈ ગયા, થોડાક મોડા ઊભા થયા. એક માસી બાકી હતા, એ પણ આવી ગયા છે રાખડી બાંધવા માટે. ને છેલ્લા મોટા માસી હતા ને એટલે રાખડીમાં બાકી હતા, એટલે એ પણ બાંધવા આવી ગયા છે. ને પાછા જોવા બધા લાઈનમાં ઊભા રહી ગયા છે રાખડી બાંધવા માટે. થતો શોખ એલા પાછો એક વાર એલા શોખ થતા આવડી ગયું છે એ ભાઈને. હવે થોડાક જ દિવસમાં કાક તો બનશે, કાક ટ્રેક્ટર બનશે, કાક થિયેટર બનશે, કા ગમે એકાદું બનવા દે. લાઈક કરો, લાઈક કરો. હા, કેમ લાઈક થાય? હા,
આ ટી શર્ટ મારું નથી, બીજાનું છે.
ડીકે ભાઈ છે ને અત્યારે વ્લોગ બનાવે છે. તમે જોવો આમ જો, ડીકે ભાઈ પણ ઘડીએ ઘડીએ કપડા બદલાવી બદલાવી છે ને.
આ ફૂઈ છે બાકી દાદાને બાંધી.
અત્યારે તો પાછું ટી શર્ટ બદલાવી નાખ્યું. પેલા આ શર્ટ સવાર દીનો પહેર્યો હતો, અત્યારે છે ને આ શર્ટ ટી શર્ટ પહેરી લીધું છે.
રક્ષાબંધન કાલ, રક્ષાબંધન કાલ છે એટલે.
સ્ટાર્ટ કરી નાખી છે. તો ફટાફટ હવે છે ને ઘર તરફ નીકળીએ. ફાઇનલી છે ને આપણે કેટલું બધું હાલી ગયા છે મામાના ઘરેથી. હવે થોડીક જ વારમાં મવા મૂકવા આવી ગયા છે. આ બિલ્ડિંગો તમને સામે દેખાય ને, તો ધીમે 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 મવાની શરૂઆત થઈ ગઈ છે.
તો ડાયરેક્ટ આપણે લગભગ તો મોવા વટીને ઊભા રહેવું, લગભગ મોવામાં ઊભા નહીં રહી તો ક્યાં ઊભા રહી છે ને તો આપણે મોવા પૂગી ગયા છીએ. પ્રોપર મોવા મોવાનો કાંક છે ને નજારો આ ટાઈપ નો આવે છે. નજારામાં તો કાંઈ ન ઘટે, બિલ્ડિંગો ને એવું આવે ને આમ સિટી જેવો અહેસાસ થાય છે. આપણે કઈ મોવામાં ખરીદી કરવાની નથી આજકાલ. એટલે ફટાફટ આપણે ઘેર જવાનું. ઓલા પડે એટલે ઓલા ડેલા માથે ફોર વ્હીલ ચડી ગઈ. બોલો, આમ જોવો તો કલાક કોક ડેલા માથે ફોર વ્હીલ મેકી દીધી છે. મને આગ્રહ તો હાંકવા નહીં કરો, આ તો કોકે ડેલા માથે ચલાવી દીધી. કાંઈ વાંધો નહીં, ધીમે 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 આપણા ઘર તરફ નીકળીએ. જો આનકોની આ બિલ્ડિંગ તમે જોવો ને તો એટલામાં તમને લાગે મોવા આવ્યું છે એમ. ત્યાં લગીન તો આપણને મોવાનો ને એવો અહેસાસ ન થાય. આ બિલ્ડિંગો ની જોઈને પછી આ બધું આપણને મોવાનો અહેસાસ થાય. મોવામાં કાંઈ વસ્તુની ખરીદી જ ન કરી. ના થોડોક ઉભા રહે ને તો એટલે આપણે ફ્રૂટ લેતા જઈએ થોડાક ઘર હાટો, પછી થોડોક નાસ્તો કરવા થાય હાટો. મારી પાસે તમને દેખાય છે કે એવું લોકેશન છે, આ ટાઈપનો રસ્તો છે ને, આવા ઝાડવા આવે ને આનકોરના મોટા મોટા છે ને, મારી પાછળ બધાને બહુ બગીચા છે. આનકોર આવો ને પછી તમને એવું લાગે બગીચામાં આપણે મોવા પાસે પૂગવા આવ્યા, નકર તો આમ તો મોવા પાસે નીકળી બિલ્ડિંગ લાગે ને મોવા જ પૂગી જાય એવું લાગે છે. અત્યારનો અત્યારનો નજારો જોઈને છે ને એટલે બહુ આનંદ આવે ને, એટલે પૂગીએ ને પછી લાગે હાશ મોવા આવ્યું. મસ્ત મજાનું છે ને. મારા બા છે ને ફ્રૂટ લઈને આવ્યા છે, આ ઠેલી નાખજો. એટલે છે ને થોડાક આપણે ફ્રૂટ લઈ લીધા છે. તો ઘેરે નાસ્તો ને એવું થાય, આપણે મોવા આવીએ એટલે આપણને લાગે હાવ ખાલી જાય, પેલા આપણે ફ્રૂટ ને એવું કાંક નાસ્તો તો આપણે ભાગતો કાંક લેતો જ જવો પડે. તો ફટાફટ છે ને આપણે નીકળીએ હવે ઘરે. ને હવે ત્યાં રસ્તામાં ત્યાં ઊભું નથી રહેવાનું, ડાયરેક્ટ ઘેરે ઊભા રહેવું. એટલે છે ને આપણે પૂગી ગયા છીએ ઘેરે ને આપણે તો મોઢું ને એવું થઈને ફ્રેશ થઈ ગયા છે. ને અમારા બાબુભાઈ છે ને એક ભાગો છે, લાય ચશ્મા કોની છે? હે તું ચશ્મા લાવેલો છો? તો આમ ચશ્મા પહેરીને થઈ ગયો છે હીરો. એ હીરા, ઓહો ઓહો, આ ભાઈ થઈ ગયો છે હીરો, ચશ્મા પહેરીને હીરો થઈ ગયો છે. જો ભાઈ કાચ તો મેકતોય નથી, કઈ જગ્યાના પેરા પેર કરે છે. ને આ અમારા ભાઈ જો એક ભાઈ છે ને તૈયાર થઈ જાય છે, એ પણ આજ રાખડી બાંધવા જાય છે. અમે પણ આજ વી આવ્યા છીએ, કાલ ગયા. એટલે આગળ ગદી દાંત ભખનારાનો ભખનારાનો ગદી દાંત ભખનારાનો ગદી દાંત તું હે. તો મસ્ત મજાના બે જોવા આ ને આ ઓલો ભાઈ બે તૈયાર થઈ ગયા છે. તો હવે જાય છે રાખડી બાંધવા. તો અમે બી આવ્યા છીએ, હું ને મારા બા ને એ બે જણા જાય છે રાખડી બાંધવા. હા તો હવે આપણે શું કરી કંઈક લંબાવી, હાવ થાકી ગયા છે ને હમણાં ખબર તો છે તમને મને મજા નથી રહેતી, દર વિડીયોમાં કહું છું હમણાં મજા નથી રહેતી. અત્યારે ઊભા થઈ ગયા છે, મોઢું ને એવું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને હવે હાલો થોડોક નાસ્તો, ભૂખ લાગી છે કેમ આવ્યા ને એટલે બે એક વાગી ગયા હતા, ફુવાઈ ગયો તો પછી થોડીક મજા નહોતી કેટલા માટે. ને અત્યારે વાગી કેટલા ગયા ખબર છે? સાંજે મને કઈ એટલે બધી ઊંઘ નહોતી. છ વાગ્યા છે, છ.
છ છે ને ઘડિયાળમાં વાગી ગયા, જુઓ વાગી ગયા ને. ફટાફટ પેલા નાસ્તો લઈ આવું, નાસ્તો કરું. ફાઇનલી તો અત્યારે છે ને આપણે નાસ્તામાં આવી ગઈ છે બાફેલી સિંગ. અમારા દીપકભાઈ, અમારા દાદા, અમારા ફૂલીગીરામાં અમારા મોટા બા ને આ બધા છે ને બાફેલી માંડવી ખાધા ખાધ કરે છે.
બધું કામ કરે,
તો આપણે છે ને ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ બાફેલી માંડવી સાથે. અત્યારે વાગે પણ હાથ ગયા છે, હાથ તો વાગી ગયા છે ને સાડા છ ચાર છે. ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલી છે ને તો આપણે માંડવીને એવું પેલા નાસ્તો કરી લીધો ને અત્યારે મંગાવ્યો છે કોણ. જુઓ કેવો મસ્તી નાની માથે પોપટ પોપટ હતી ને એ બધું ખાઈ ગયો. ફટાફટ કોણ ખાઈ લઈએ. અમારા દીપકભાઈ ને અમારા બેન જુઓ કોણ ખાધા ખાધ કરે છે અત્યારમાં. શરદી થઈ જાય તો કા શરદી થઈ જાય, એક તો બાટલા ચડાવે તો બધે કોણ ખાવ છો તમે બધા. આપણે ઘેરે પૂગી ગયા છીએ, કઈ જગ્યાના તમને ઠેઠ લગન બતાવ્યો. ઘેરે નાસ્તો પણ કરી લીધો છે ને હવે કરવા બેવાનું છે વાળું. તો મસ્ત મજાના જેવા ભૂંગળા, કુકી ભાજી, રોટલી, ચા ને દૂધ ને એવું બધું મારા ભાઈએ ભાણા કરી દીધા છે. મારા પપ્પા છે ને અત્યારે વાળું કરવા મળ્યા છે. તો હાલો ફટાફટ આપણે વાળું કરી લઈએ ને. હા, આ વીડિયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલ નવા વીડિયો સાથે. ચાલ લગન સપોર્ટ કરતા રહેજો. Bye bye, tata. હા, હમણાં કાલ પાછો ડેલી વ્લોગ મેકું, સપોર્ટ કરતા રહેજો. Tata, bye bye.